વિકસિત ગુજરાત અને ભણશે ગુજરાતના સૂત્રો સત્તા પક્ષના નેતાના મુખે અવારનવાર સાંભળ્યા હશે. ભલે વિકસિત ગુજરાતની વાત કરાતી હોય, પરંતુ અરવલ્લીના મેઘરજ તાલુકાના અંતરિયાળમાં આવેલ વૈડી ગામ વિકાસની વરવી વાસ્તવિકતા દર્શાવે છે. આ ગામના રહીશોને જીવન જરૂરિયાતના કામકાજ માટે વાઘપુર ગામે જવું પડે છે અને વાઘપુર જવા માટે નદી પસાર કરવી પડે છે. વિદ્યાર્થીઓને શાળામાં જવા માટે પણ આ કપરા માર્ગથી પસાર થવું પડે છે. તેથી સવાલ એ છે કે શું આ રીતે ભણશે ગુજરાત? મહિલા હોય કે કોઈ દર્દીને સારવાર માટે લઈ જવાના હોય તો પણ આ જ રીતે રસ્તો પાર કરીને જવું પડે છે. ગામના સરપંચનું કહેવું છે કે આ મામલે અગાઉના તંત્રને જાણ કરી છે, પરંતુ હજુ સુધી કોઈ નિવારણ આવ્યું નથી. ગામ લોકોની માંગ છે કે જો પુલ બનાવવામાં આવે તો વાઘપુર ગામે જવા જીવના જોખમે રસ્તો પસાર ન કરવો પડે.
તો દવાખાને કઈ રીતે જવું? માણસ મરી જાય એવી હાલત છે. રસ્તો બિલકુલ ક્યારનો વર્ષો જૂનો, કંઈ કંઈ કોઈ તંત્રને રજૂઆત કરે છતાં બી કંઈ રસ્તાનું હજી હજી સુધી કંઈ નિરાકરણ થયું નહીં. એટલે સરકારશ્રીને વિનંતી કરીએ કે આ રસ્તાનું કંઈક નિરાકરણ લાવે. સ્કૂલમાં જવા માટે બચ્ચાઓને પ્રોબ્લેમ થાય, દવાખાને અમે જઈ શકતા નહીં. કોઈ ઇમરજન્સી આવે, કોઈ લેડીઝને ડિલિવરી હોય તો હોસ્પિટલ કઈ રીતે જવાનું? હવે છોકરાઓને પકડી પકડીને લઈ જવા પડે. અમારે નદી ઉતારવાના, હાથ પકડીને, માથા ઉપર પકડીને લઈ લઈને રોજ સ્કૂલે મૂકવા જાય છે.
છે. હું આ ગામનો વતની છું. અહીં લગભગ અમારે બસોથી ઉપરના ઘરો છે, લગભગ પાંચસો જેવી સંખ્યા છે. સવારે દૂધ બે ટાઈમ સવારે વાઘપુર ડેરીમાં અમારે જવા માટે સવારે અને સાંજે બે ટાઈમ જવું પડે છે. સ્કૂલ પણ અમારે સાંજ સવાર છોકરાને મૂકવા અને લેવા માટે જવું પડે છે. અને કોઈ પણ દુકાનનું કામગીરી હોય તો વાઘપુર જવા માટે બહુ પ્રશ્ન રહેશે. આ રસ્તાઓ કે પુલ થઈ જાય તો અમારા માટે બહુ સારું છે, ફાયદાકારક છે. અહીંથી આગળ રાજસ્થાનની જોડે ટેકવા, માંદડા અને વૈડી એમ બે ત્રણ ગામમાં મળીને આ રસ્તા પરથી જાય છે માણસો. અવર જવરમાં બહુ તકલીફ રહે છે, સાધન જવા માટે બહુ તકલીફ છે. અને છોકરો આઈટીઆઈ કોલેજ જવા માટે આ જ રસ્તો છે અમારે, એટલે બહુ પ્રશ્ન છે.